ગુજરાતમાં AL એક્ટિવ લાઈફ સર્વિસ એપ લોન્ચ કરવામાં આવી. આ એપ પ્રદીપ ખોના દ્વારા લોન્ચ કરવામાં આવી હતી. તેઓએ આ એપ વિશે વધુમાં જણાવ્યું હતું કે એપથી જનતાને કોઈ પણ જગ્યાએ જવાની જરૂર નહીં પડે. આ એપ દ્વારા બધી જ સર્વિસ આપેલી છે. એક્ટિવ લાઈફ સર્વિસ એપમાં નોકરી service, pest control, electrician, pest control, carpenter, fabrication, constructions, paint and wheel, service, loan account, legal, transport, event, medical અને વાસ્તુ, જ્યોતિષ અને હોમ માટેની અનેક સર્વિસ આ એપ એક્ટિવ લાઈફ સર્વિસ દ્વારા આપવામાં આવી છે. આ કંપની ફક્ત તે જ કાર્ય માટે સેવા પૂરી પાડે છે જે એપ અને વેબમાં મધ્યસ્થી તરીકે જાહેર કરવામાં આવે છે. આ એપ લોન્ચિંગ કાર્યક્રમમાં આચાર્ય શ્રી જગતગુરુ કૃષ્ણમણીજી મહારાજ તેમજ દશરથભાઈ પટેલ, રાજુભાઈ શાહ, અમિત શાહના કાકા, લોક સાહિત્યકાર રણજીત સિંહ વાંક, રાષ્ટ્રીય કરની સેનામાં મહિલા પ્રમુખ સોનલબા પઢિયાર તેમજ સુશીલભાઈ રાજપૂત વટવા કાઉન્સિલ ઉપસ્થિત રહ્યા હતા.
એકદમ ઓનલાઈન કરવા માટે કેવી રીતે વિચાર આવ્યો, સર?
મેં મારી લાઈફની અંદર ઘણા બધા સંઘર્ષ કર્યા છે અને એ સંઘર્ષ અને એક્સપિરિયન્સ, જે અનુભવ, આ આખો અનુભવ અને સંઘર્ષનો નિચોડ આ એપની અંદર મેં ઉતાર્યો છે. આ એપ જેટલા પણ મેં આની અંદર પોર્ટલ મૂક્યા છે, ક્યાં ને ક્યાં એ પોર્ટલનો મને પોતાને જાત અનુભવ છે અને એટલા માટે આ એપ બનાવવાનું વિચાર્યું કે એવો એક એપ બનાવીએ અને ખાસ કરીને આપણા ભારતનું એપ. ઘણા બધા એપ છે. આજે આપણે 500 જણામાંથી કોઈને પૂછશું કે ભાઈ, આ ફલાણા એપનો ઓનર કોણ, તો પાંચ જણાને ખબર હશે, બાકી કોઈને ખબર નહીં હોય કે આ ઓનર કોણ છે. આપણે ખાલી એક એપને ઓળખીએ છીએ, જ્યારે આ ભારતનું એપ છે, ગુજરાતનું એપ છે અને એ એપનો માલિક, ઓનર તમારી સામે છે.
કઈ કઈ ભાષામાં એપ છે?
અત્યારે ખાલી હિન્દી, ઇંગ્લિશ ભાષામાં છે. બાકી આપણે જે પણ ભાષામાં જોઈએ એ ભાષામાં એ ઓનલાઈન કન્વર્ટ થઈ શકે છે.
લોન્ચ કરવા જઈ રહ્યા છો, કઈ રીતની એપ્લિકેશન છે અને શું ઉદ્દેશ્ય છે એપ્લિકેશન?
આ એપનો ઉદ્દેશ્ય ખાસ કરીને માણસોને, જે ઘણા બધા માર્કેટમાં એપ છે, જે સર્વિસ હું આપવા જઈ રહ્યો છું એ બધા એપ માર્કેટમાં અવેલેબલ છે, પણ એ એપથી ખાતરીપૂર્ણ સર્વિસ આપણને ક્યારેય મળતી નથી. અમારો એપ જે અમે બનાવવા જઈ રહ્યા છીએ, એક્ટિવેટ લાઈફ એએલના નામે અમારો આ એપ જે બહાર આવી રહ્યો છે, એની અંદર ખાસ કરીને જીવન જરૂરિયાત જેટલી પણ વસ્તુઓ છે એ બધી એની અંદર અવેલેબલ છે. આ એપ.